So hello everyone, welcome back to another vlog. મારી જોએલનો બર્થડેનો પાર્ટ 2 છે. તો પહેલા પાર્ટમાં તમે બધાએ જોઈ લીધું હતું કે એનો બર્થડે છે અમે કેવી રીતે સેલિબ્રેટ કર્યો હતો અને એના બર્થડે સેલિબ્રેટ કર્યા પછી અમે જે બહાર ગયા એનો વ્લોગ છે આ પાર્ટ 2. તો આ છે એ અમે આગલા દિવસે 6 તારીખે શોપિંગ કરવા ગયા હતા જોએલ માટે, તો એનો છે. અને તમે બહાર જોઈ શકો છો કેટલો બરફ પડ્યો છે. 2-2 ફૂટ, 3-3 ફૂટ છે એ ઢગલા થઈ ગયા હતા. અને હું મારા ઘરમાંથી બહાર નીકળીને તો સ્લીપ થઈ ગઈ અને રિયલમાં બહુ જ ઠંડુ ઠંડુ લાગ્યું, બહુ બરફ હતો, સ્લીપ થઈ ગઈ તો. અને તમે બહાર જોઈ શકો છો કે જોરદાર બરફ પડ્યો છે અને અત્યારે બહુ જ ઠંડી ચાલી રહી છે. તો અત્યારે હવે અમે જઈ રહ્યા છીએ થોડું શોપિંગ માટે. આમ તો મેં મોસ્ટ ઓફ વસ્તુઓ છે ટેમુમાંથી મંગાવેલી છે, પણ થોડા બલૂન્સ છે એ મને ખૂટતા હતા. સો હું છે ગોલ્ડન બલૂન્સ લેવા માટે પહોંચી હતી ડોલેરામાં. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ ડોલેરામામાં. આવી ડેકોરેશનની વસ્તુઓ તો બહુ સરસ મજાની હોય છે ત્યાં. તો ડોલેરામામાંથી મેં લીધા હતા બલૂન્સ અને ઘણી બધી વસ્તુઓ બી જોઈ હતી. તો તમને બતાવું કે કઈ કઈ વસ્તુઓ છે બર્થડે માટેની. તો આવી રીતે નંબર્સ હતા, ઘણી બધી વસ્તુઓ હતી. તો મેં અહીંથી કેન્ડલ બી લીધી હતી, યસ ઓફકોર્સ.
હા, તો એમ જ કરીએ.
અને 1 નંબરની તમે જોઈ હશે કેક ઉપર મેં બતાવેલી છે. અને આ શુગર શીટ છે બહુ જ ફાઇન છે. જો તમે સિમ્પલ કેક લાવ્યા હોય ને તો બી આ શીટ લગાવી અને તમે થીમ કેક બનાવી શકો છો બર્થડેની. તો બહુ જ મસ્ત વસ્તુ હતી.
તો મારી જોએલનો બર્થડે છે અને સેલિબ્રેટ કરી લીધો છે. સી, આ ડેકોરેશન છે, આ બધું જ કૌશલે કર્યું છે, મેં કંઈ નથી કર્યું. સો અહીંયા ઓફકોર્સ એમણે આખો દિવસ બધી મહેનત કરી છે અને આ ફુગા અને બધું ફૂલાવ્યું ને. હવે અત્યારે અમે જઈ રહ્યા છીએ જમવા માટે, કારણ કે સાંજ પડી ગઈ છે અને જોએલને બી થોડું મોલમાં એન્જોય કરાવવાની ઈચ્છા છે. જોઈએ, let see, કારણ કે અત્યારે -25 દેખાડે છે. તો અત્યારે એક્સ્ટ્રીમ કોલ્ડ વેધર દેખાડી રહ્યું છે, બહુ જ ઠંડી છે. સો જોએલને મારે ગરમ ક્લોથ્સ પહેરાવવા પડશે. સો આ એનું બર્થડે ફ્રોક છે એ અત્યારે હું એને ચેન્જ કરી આપું છું અને મેં બી ચેન્જ કરી લીધું છે, કારણ કે ઠંડી એટલી છે. સો ગાઉનની અંદર જેકેટ પહેરવાની મજા ના આવે. સો મેં ચેન્જ કરી લીધું છે મારું અને જોએલનું બી હવે અમે ચેન્જ કરી લઈએ છીએ અને અમે જઈ રહ્યા છીએ બહાર. હે જોએલ, યસ, બહાર જવું છે ને આપણે? શું કરવું છે આજે કે તો શું કરશું કે આપણા સબસ્ક્રાઈબરને કહેતો કે તમે મને જો હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલ નહીં, અને મારો વિડીયો છે લાઈક કરી દેજો અને મને બધા બર્થડે વિશ કરજો કે તો મારો વિડીયો જો એ બધા મને બર્થડે વિશ કરજો મારા વિડીયો ઉપર. ઓકે ઓકે યા, હા, ચલો આપણે ચેન્જ કરી લઈએ.
એ તો ઘરે જ ખાય ને, ઘરે હું હમણાં ખાધું હતું ને એણે. અંદર બેસાડી ત્યારે જ ખવડાવ્યું હતું, દૂધ ઘણું પી ગઈ, અડધી બોટલ પી ગઈ.
You say it's hard to tell just what I'm thinking. You think it's hard to see behind my smile. I'll say whatever you want, let you walk in on my heart if you want to. You can ask me anything, no walls between us, ain't no mess. I'ma tell you all my secrets. You can ask me anything, no walls between us, ain't no mess. I'ma tell you all my secrets. No secrets, no, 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 no secrets. No secrets, no, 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 no secrets.
રેવા દે, હવે નથી પહેરાવી તને, આમાં ક્યાં ઠંડી છે? એમને આમ રમવા દે ને સારી લાગે.
Wanna show you all my feelings. I'm not good at keeping no, no secrets. No secrets, no, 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 no secrets. No secrets, no, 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 no secrets. Wanna show you all my feelings. I'm not good at keeping no, no secrets. No secrets, no, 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 no secrets. No secrets, no, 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 no secrets.
સો અત્યારે અમે આવી ગયા છીએ સાઉથલેન્ડ મોલની અંદર. તો સાઉથલેન્ડ મોલની અંદર લાસ્ટ ટાઈમ અમે આવ્યા ત્યારે મેં જોયું હતું કે અહીંયા સ્ટફી રાઇડર છે. તો સ્ટફી રાઇડરમાં છે ને અલગ અલગ ટાઈમ લિમિટ પ્રમાણે એની પ્રાઇસ છે.
હા, ચલો.
તો તમારે 10 મિનિટના $9થી સ્ટાર્ટ થાય છે, તો એમ અલગ અલગ છે પૈસા.
હમ હમ ઓકે.
અને તમે જોઈ શકો છો કે કૌશલ છે એ જોયલ માટે પાંડા લાવ્યા હતા, બટ પાંડામાં જોયલ છે એકલી તો બેસી નથી શકતી અને મને કમ્ફર્ટેબલ ના આવ્યો, એટલે પછી અમે બીજી રાઈડ લીધી હતી આ ઓરેન્જ કલરની. સો આ છે બની જેવું છે અને હું છે એ જોયલ સાથે બેઠી હતી.
પણ આ સરસ છે તમારું.
તો આ છે એક જાતનું સ્કૂટર જ છે કે સ્વિચ દબાવો એટલે આગળ આગળ ચાલે.
હમ.
તો બહુ જ મજા આવી મારી જોયલને.
આ અહીંયા રાખીશું.
મેં અને કૌશલે વન બાય વન છે જોયલને છે એ રાઉન્ડ લગાવ્યા.
હા, તમારી નાખ.
અને મોલમાં તમે કોઈ બી જગ્યાએ જઈ શકો છો એટલે મિનિટની અંદર.
આ એમનું છે.
સો તમે છે કોઈ સ્ટોરની અંદર નથી જઈ શકતા, બટ મોલની અંદર તમે આવી રીતે ફરી શકો છો.
છે એટલે બંધ કરી દે છે. સ્પીડમાં ગોળ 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 ગોળ
તો બહુ જ મજા આવે અને કિડ્સને બહુ જ એન્જોય કરી શકે છે. તો તમે તમારા કિડ્સને લઈને આવી શકો છો અને એન્જોય કરાવી શકો છો. અને સાઉથલેન્ડ મોલની અંદર આ સાઉથલેન્ડ પાર્ક હતો. સો પાર્કની અંદર છે કિડ્સ માટેની ઘણી બધી એક્ટિવિટી છે એને રમવા માટેની.
સારું.
તો તમે ત્યાં છે તમારા બાળકોને લઈને આવો તો એ એન્જોય કરી શકશે અને મજા કરી શકશે. તો તમે એન્જોય કરો આ વ્લોગ અને આ જોયલ છે એ રમી રહી છે, એને એન્જોય કરો.
I'm not good at keeping no, no secrets.
પડી જઈશ બેટા.
No secrets, no, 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 no secrets.
અને એન્જોય કરાવી શકો છો.
No, no, no secrets. Wanna show you, show you all my feelings. I'm not good at keeping no, no secrets. No secrets, no, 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 no secrets. No secrets, no, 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 no secrets.
તારા હેર કેવા થઈ ગયા? હે, કેવી થઈ ગઈ તું? જો તો હમણાં કેવી મસ્ત બર્થડે ગર્લ હતી. હા.
I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes. And I keep you in my heart. In my heart is where you are. I still think of you. I want you coming back. I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes. And I keep you in my heart. In my heart is where you are. I still think of you. I Are you coming back?
સો અત્યારે અમે આવી ગયા છે ડિનર માટે અને આ રેસ્ટોરન્ટ છે એનું નામ છે દરબાર. તો અમે હરેક વ્લોગની અંદર જ્યારે બી બહાર જમવા જઈએ તો નવા નવા રેસ્ટોરન્ટ છે એમાં જઈએ છીએ અને નવા નવા રેસ્ટોરન્ટના રિવ્યૂ છે હું લઈને આવું છું. તો આજે અમે આવ્યા છીએ દરબારમાં. એ બર્થડે ગર્લ, એ બર્થડે ગર્લ, જો તો ખરા. જોયું તો આ છે બહુ જ ફાઇન છે. તો અમારો ઓર્ડર છે એ થઈ ગયો છે અને તમે આ રેસ્ટોરન્ટ છે એ જોઈ શકો છો. આ રીતની ત્યાંની વ્યવસ્થા છે બેઠવાની અને સાઈડમાં I think સ્વીટની શોપ હોય એવું લાગે છે સાથે એ લોકોની. સો ઓર્ડર થઈ ગયો છે, પણ અહીંની છે બહુ જ વાર લાગે છે આવતા. સો જો તમે જાઓ તો તમારે જલ્દીથી ઓર્ડર કરી દેવો, કારણ કે અમારી છાશ છે એ 15-20 મિનિટ પછી આવી અને છાશ પીધી અમારી પૂરી થવા આવી ત્યારે છે સબ્જી આવી હતી. સો આ પનીર ટીકા મસાલા છે અને અમે ત્યાં પૂછ્યું હતું કે કઈ પનીરની વધારે ડીશ સારી છે, તો પનીર ટીકા મસાલા અમને કીધું હતું. અને કેક બહુ જ ખવાઈ ગયું હતું એટલે ભૂખ નથી, એટલે પનીર ટીકા મસાલા અને ગુલાબજાંબુ જ ખાધા હતા. અને પછી અમે નીકળી ગયા, કારણ કે જોયલ છે એ બહુ જ થાકી ગઈ હતી, એને બહુ જ ઊંઘ ચડી હતી. સો ઘરે આવી અને પછી એને સુવડાવી દીધી હતી. તો મારી જોયલનો બર્થડે છે એ બહુ જ મજા કરી, બહુ ફન કર્યો મારી જોયલે. તો તમને મારો વ્લોગ પસંદ આવ્યો હોય તો મારા વ્લોગને લાઇક કરી દેજો અને કમેન્ટ્સ કરજો કે તમને કેવો લાગ્યો. તમારી કમેન્ટ્સ વાંચીને અમને બંનેને બહુ જ ખુશી ફીલ થાય છે. અને જો તમે મારી ચેનલ ઉપર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન્સ છે આપને મળતી રહે. તો અમારી ગુજ્જુ પીઆર ફેમિલી તરફથી તમે બધાએ અમારો વિડીયો જોયો એના માટે thank you so much guys. તો ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી take care, bye, stay healthy and stay safe.